તો તમે pavagadh રોડ પર અહીંયા જાઓ છો તો અહીંયા રસ્તામાં જ તમને આ ધોધ તરફ જવાનો રસ્તો છે. તો અહીંયા તમારે હોટલ હંસરાજ લખેલું છે, બોર્ડ મારેલું છે અને આ જ્યાં રસ્તો જાય છે તે આપણે ખૂણિયા મહાદેવ ધોધ તરફ જ જાય છે મિત્રો. તો આગળ જઈશું આપણે. ફરીથી આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે ખૂણિયા મહાદેવ તરફ જવાનો રસ્તો બતાવીશું. તો અમે આ બાજુથી આવ્યા છે અને અહીંયા બોર્ડ મારેલું છે, જોઈ શકો છો, ખૂણિયા મહાદેવ તરફ જવાનો રસ્તો. તો હવે આગળ વધીને તમને રસ્તો બતાવીશું અને તેનું લોકેશન આપીશું. ખૂણિયા મહાદેવ તરફ જવાનો રસ્તો છે આ. તો અમે ત્યાં પહોંચીને તમને પૂરું લોકેશન આપીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી બધું વહેતું જઈ રહ્યું છે. તો હવે આગળ તરફ જઈને તમને પૂરું લોકેશન આપીશું. તો અહીંયા આવો તો અહીંયા વાંદરાથી સાવધાન, કેમ કે આ જંગલી વાંદરા તમારા તરફ હુમલો પણ કરી શકે છે, કેમ કે ઘણા જંગલમાં અમે આવ્યા છે. તો અહીંયા વાંદરાથી જરા સાવધાન રહેજો. તો આગળ વધીશું હવે અમે. તો અહીંયા વાંદરાઓ બહુ તમને જોવા મળશે જંગલમાં અને બધું ઘણું બધું જંગલમાં તમને જોવા મળશે. તો સાવધાનીથી તમે આગળ આવજો. તો આ રસ્તો છે એવો સાંકડો ખૂણિયા મહાદેવ તરફ જવાનો રસ્તો. તો આ પથ્થરો પણ તમને અહીંયા જોવા મળશે પ્રાચીન. તો હવે અમે આગળ વધી રહ્યા છે. તો આ રસ્તો બહુ લાંબો છે થોડો, તો થોડોક તમારે જંગલમાં થઈને જવું પડશે અને જંગલમાં જાઓ તો જરાક સાવધાનીથી, કેમ કે જંગલમાં ઘણું બધું વસ્તુ તમને પ્રાચીન જોવા મળશે. તો આ રીતના રસ્તો છે, તમે જોઈ શકો છો કે ઘણું જંગલમાં અમે આવ્યા છે તમારા માટે વિડીયો લઈને. તો અમે હવે આગળ વધીશું ને તમને ઘણા જંગલનો રસ્તો બતાવીશું. તો અમે થાકી ગયા છે મિત્રો, કેમ કે જંગલમાં રસ્તો બહુ ઘણો દૂર છે ખૂણિયા મહાદેવ તરફ જવાનો. તો તમારા માટે અમે જોરદાર વિડીયો લઈને આવ્યા છે. તો ચેનલ પર નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે અમે ધીમે ધીમે આગળ વધીશું વિડીયો તરફ. તો આવા પથ્થરો પણ તમને ઘણા જોવા મળશે. તો આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળશે. ખતરનાક જંગલમાં રહીને અમે પસાર થઈ રહ્યા છે અત્યારના સમયમાં. તો આ બાજુથી આપણે આવ્યા છે મિત્રો આ રસ્તેથી, અને અહીંયાથી તમે આગળ આવો છો તો અહીંયા તમને બે રસ્તા જોવા મળે છે, એક આ બાજુ અને એક આ બાજુ. તો આ બાજુ ઘણા જંગલોમાં રસ્તો જાય છે અને આપણે ડાબી બાજુ જવાનું છે. તો આ બાજુ આપણે જઈશું અને તમને ખોનેશ્વર મહાદેવ તરફની નિશાની બતાવીશું, તેમ કરીને તમે ભૂલા ના પડો એ માટે. તો તમને ચાલો નિશાની બતાવીએ કે મિત્રો આંબલીનું ઝાડ અને આટલી આંબલી આવે છે ત્યાં તમે જોઈ શકો છો કે અહીંયા બોર્ડ મારેલું છે, કેમ કરીને તમે ભૂલા ના પડો એ માટે ખૂણેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો. તો આપણે આગળ આ રસ્તે વધીશું આગળ અને ત્યાં મંદિરનું લોકેશન તમને આપીશું.
તો ખુનિયા મહાદેવના અમે ખૂબ જ નજીક આવી ગયા છે. તો હવે અહીંયા થઈને અમે આગળ વધીશું અને તમને ત્યાંનું ખતરનાક લોકેશન અને ખતરનાક વ્યૂ બતાવીશું. તો આપણે આગળ વધીશું હવે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આગળ કોતેડું આવ્યું છે નાનું, અને અમે કોતેડામાં રહીને પસાર થઈ રહ્યા છે અત્યારે. તો નાનું એવું ઝરણું અહીંયા વહી રહ્યું છે, તો અંદર રહીને અમે પસાર થઈ રહ્યા છે અત્યારના સમયમાં. તો કોતેડું પાર કરીને હવે ઉપરની તરફ અમે જઈશું હવે. તો જંગલમાં થઈને અમે આવ્યા છે. તો જંગલનો રસ્તો થોડો લાંબો છે, પણ હવે મંદિરની ખૂબ જ નજીક છે અમે. તો અહીંયાનો વ્યૂ તમને એકદમ જોરદાર જોવા મળશે. તો અહીંયા સામેની તરફ ધોધ તમને જોવા મળશે. જો અત્યારે ધોધ તમને દેખાઈ રહ્યો છે, ઝૂમ કરીને એથી ખબર પડે બરાબર. તો તમે જોઈ શકો છો કે આગળ પહાડી ઉપર થઈને ધોધ તમને જોવા મળશે અને નીચે એ ધોધનું પાણી જઈ રહ્યું છે, તે ત્યાંનું લોકેશન તમને આપીશ. તો આપણે આગળ વધીને જે પાણી ઉપરથી આવે છે તે તમને બતાવીશું.
મિત્રો, રસ્તો બહુ ખતરનાક છે, તો તમે રાગે રહીને આવજો, કારણ કે તમે પડી બડી ના જાઓ. અને મેન ધોધ તમને બતાવું છું આગળ, તો તમે જોઈ શકજો.
અહીં નોમ લખેલું છે બરાબર, નોમ નોમ બતાવી દઈએ. તો અહીંયા પાણી વહેતું જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. માટે અહીંયા એરો આપેલો છે ખુનિયા મહાદેવ તરફ જવાના રસ્તા માટે. તો અહીંયા એરોની મદદથી તમે આગળ જઈ શકો છો. તો અમે એરોની મદદથી આગળ જઈને તમને આગળનું લોકેશન ને વ્યૂ બતાવીશું. તો અને અહીંયા જોઈ શકો છો કે જે ખુનિયા મહાદેવ ધોધ પડે છે તેનું ઝરણું અહીંયા રહીને પાણી જઈ રહ્યું છે આગળ. તો જે મેન ધોધ પડે છે ત્યાંનું જ પાણી અહીંયા આવે છે. તો હવે આગળથી તમને બતાવીશું અમે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોરદાર પહાડીનો વ્યૂ તમને જોવા મળે છે. તો ખુનિયા મહાદેવ ધોધ પણ તમને દેખાઈ રહ્યો છે. તો આપણે ત્યાં જ જવાનું છે, તો ત્યાં આપણે જઈશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આગળ આપણે ધોધ તરફ આગળ વધીશું. રસ્તો તમે જોઈ શકો છો, બહુ સાંકડો રસ્તો અહીંયા આવેલો છે. તો આપણે હવે આગળ જોઈ શકો છો કે મંદિર બહુ દૂર આવ્યું નથી, નજીક છે. તો આપણને એરો જોવા મળે છે. તો અહીંયા લખેલું છે ખુનિયા મહાદેવ તરફ જવાનો રસ્તો. તો તેની મદદથી આપણે એરાના નિશાન તરફ જઈશું હવે. તો એરાના નિશાન તરફ જઈશું એટલે આગળ આપણને રસ્તો જોવા મળી જશે ખુનિયા મહાદેવ તરફ જવાનો. તો હવે આપણે મંદિરની બહુ નજીક આવી ગયા છે અને અહીંયા પ્રાચીન ગેટ પણ આગળ જોવા મળી રહ્યો છે આપણને. તો આગળ તમે જોઈ શકો છો કે પ્રાચીન ગેટ આવી ગયો છે.
તો ગેટ આવ્યો છે એટલે મંદિર પણ હવે આવી જ ગયું છે. તો અહીંયા ગેટને આપણે પસાર કરીશું. હવે જોઈ શકો છો કે બીજો એરો આપણને જોવા મળ્યો છે, ખુનિયા મહાદેવ તરફ જવાનો રસ્તો. તો અહીંયા એરો આપણને બતાવે છે ત્યાં ત્યાં અમે જઈએ છીએ, તો ભટકાઈ ના જાવ એના માટે. તો ગેટની અંદર તમને આ રીતના કંઈક કળા જોવા મળે છે. તો આ પાછળનો વ્યૂ છે. તો ગેટ પસાર કરીને આપણે આગળ વધીશું. તો આ પ્રાચીન ગેટ આવેલો છે, તમે ગેટ જોયો. હવે આગળનો રસ્તો જે છે તમને બતાવીશું. તે પહેલાં પ્રાચીન ગેટની માહિતી છે કે આ ગેટે રહીને આપણે પસાર થવાનું છે અને આ રીતના આગળ જવાનું છે. તો આગળનો રસ્તો તમે જોઈ શકો છો. તો તે રસ્તે રહીને આપણે આગળ જવાનું રહેશે. તો આપણે આગળ વધવાનું ચાલુ કરીશું. તો આપણે આગળ વધીશું અને મહાદેવ તરફ જવાનો રસ્તો બહુ નજીક આવી ગયો છે. અને આ ધોધ જોઈ શકો છો કે બહુ જબરજસ્ત અહીંયાથી ધોધ પડી રહ્યો છે. ઉપર પહાડ પરથી ધોધ પડે છે અને ત્યાંનું પાણી અહીંયા આવે છે. તો ત્યાંથી ધોધ પડે છે, તમે જોઈ શકો છો ત્યાંથી ધોધ પડે છે અને તે તો પહાડ ઉપરનું જે ધોધનું પાણી છે એ બધું અહીંયા થઈને વહી રહ્યું છે. ધોધ તમે જોઈ શકો છો અને તેનું પાણી અહીંયા રહીને વહી રહ્યું છે. જોઈ શકો છો જોરદાર અહીંયાનો વ્યૂ તમને જોવા મળશે.
તો આગળ મોટી મિત્રો ખાય છે, તો તમે ધ્યાનથી આવજો.
આગળ વધારે જવું એ ખતરા સમાન છે. તો આપણે હવે આગળ જઈશું, જે મેન ધોધ પડે છે તે જગ્યા પર.
તો મિત્રો વ્યૂ જોઈ શકો છો તમે, કેવું લાગે છે અહીંયાથી.
તો એ પહાડી તરફ આપણે આગળ વધીશું. આગળ આપણે રસ્તાની આગળ જોઈ શકો છો કે ઘણા બધા લોકો અહીંયા એન્જોય માટે આવ્યા છે. તો અહીંયા જોરદાર તમને વ્યૂ જોવા મળશે, જોઈ શકો છો અહીંયાનો વ્યૂ. અને અહીંયા ઘણા બધા લોકો એન્જોય માટે આવ્યા છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે બહુ નજીક આવી ગયા છે. તો આગળ બધા એન્જોય માટે આગળ જઈ રહ્યા છે અને જોઈ શકો છો કે ધોધનું પાણી સીધું અહીંયા સુધી આવી ગયું છે. તો અહીંયા ઝરણું, નાનું એવું ઝરણું અહીંયા રહીને વહી રહ્યું છે. તો આ બધું પાણી આવે છે, ધોધ ધોધ આવે છે. તો અહીંયા પથ્થર પણ બહુ ખતરનાક છે. તો ધોધ તરફ આપણે આગળ વધીશું. તો ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો આ બધા એન્જોય માટે આગળ વધી રહ્યા છે અને અમે પણ આગળ વધી રહ્યા છે ધીરે ધીરે. તો હવે ખૂણિયા મહાદેવ ધોધ અને જે ખૂણિયા મહાદેવ મંદિર છે તેની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અમે. તો અહીંયા રસ્તો છે બહુ ખતરનાક છે, તો અહીંયા જોઈને તમારે આવવું, કેમ કે પડી જવાની સંભવતા વધારે રહે છે. તો પાણી અહીંયા બહુ ખતરનાક આવી રહ્યું છે, જોઈ શકો છો તમે. તો પાણી પણ અહીંયા ફૂલ છે અહીંયા. તો અહીંયા જ્યાં સાચવીને તમે આગળ વધજો, કેમ કે અહીંયાથી પડશો તો તમારો હાથ પગ પણ તૂટી શકે છે, કેમ કે અહીંયાનું બહુ ખતરનાક જે અહીંયાનો રસ્તો છે. અને અહીંયા આગળ જોઈ શકો છો કે ખૂનિયા મહાદેવનું મંદિર આપણને દેખાઈ રહ્યું છે. તો આગળ વધીશું આપણે મહાદેવ તરફના મંદિર તરફ જવા માટે. તો ધીરે ધીરે હવે ખૂનિયા મહાદેવના મંદિર તરફ અમે જઈ રહ્યા છે. તો પહેલાં આપણે ખૂનિયા મહાદેવના દર્શન કરીશું, ત્યાર પછી આપણે ધોધ તરફ આગળ વધીશું. તો અહીંયા બોર્ડ મારેલું છે કે ધોધ પર નાહવું નાહવા જવાની સખત મનાઈ છે, તો આ આદેશનું પાલન કરો, કેમ કે ત્યાં પથ્થરો પણ પડી શકે છે એના માટે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો ખૂનિયા મહાદેવનું મંદિર આવી ગયું છે, જેની આપણે વાત કરતેલા એ. તો ખૂનિયા મહાદેવના દર્શન કરીને આપણે જઈશું ધોધ તરફ. તો અત્યારે તો આપણે અહીંયા ખૂનિયા મહાદેવના દર્શન કરીશું. તો અહીંયા બોર્ડ મારેલું છે બૂટ ચંપલ બહાર ઉતારવા, બરાબર. તો બૂટ ચંપલ બહાર ઉતારીને આપણે ઉપર ચડીશું. તો મંદિર આવી ગયું છે. તો મંદિર આવી ગયું છે. હવે આપણે મંદિરની અંદર જઈશું. તો આ છે આપણા ખૂનિયા મહાદેવનું મંદિર અને આ છે તેનું અંદરના વ્યૂ તમે જોઈ શકો છો, મહાદેવના મંદિરનો વ્યૂ. તો આ રીતના કંઈક મંદિર બનાવવામાં આવ્યું છે. અંદર શિવલિંગ છે અને આ છે તે પંડિત જે અત્યારે મંદિર સાચવે છે. તો તે કે તો અંદર જઈ શકીએ છીએ એવું હતું, એટલે એમની અનુમતિ લઈને અમે અંદર ગયા હતા.
તો pavagadh તો તારનું મંદિર છે એ.
હમ આપણો બી જન્મ નતો તારનું
હા, બરાબર.
બરાબર છે.
મંદિર હે.
તો બહુ જૂનું મંદિર આવેલું છે.
બહુ વર્ષ આ સાસપુરા વાળા નારાયણ બાપુ ખરા ને?
હા,
તારનું આ કંઈક આ કહેવાય છે એમ પુરાણું.
તો મહાદેવના આપણે દર્શન કરી લીધા. હવે આપણે આગળ જઈશું ધોધ તરફ.
તો મિત્રો તમે વ્યૂ જુઓ, ખાલી ખાલી વ્યૂ જુઓ તમે કેવો લાગે છે આ. અને આ ધોધ પડે છે, આ નાનો ધોધ છે, બીજો ધોધ તમને બતાવું, ખાલી થોડીક વાર લાગશે અને તમે દર્શન કરો.
અને આ છે કાલ ભૈરવનું મંદિર છે.
કાલ ભૈરવનું મંદિર છે.
તો નીચે આપણે કુણેશ્વર મહાદેવનું મંદિરના દર્શન કર્યા અને આ છે આવા કાલ ભૈરવ, કાલ ભૈરવનું મંદિર છે આ. કાલ ભૈરવ, તો કાલ ભૈરવનું મંદિર. તો આ હતું કાલ ભૈરવનું મંદિર અને તેનો રસ્તો અહીંયા આવેલો છે, જોઈ શકો છો. તે ઉપર અમે આવ્યા છે, નીચે જે મહાદેવના દર્શન કર્યા અને ઉપર તમે રસ્તા ઉપર અહીંયા ચડો છો એટલે અહીંયા કાલ ભૈરવના દર્શન થાય છે તમને. તો ઉપર કાલ ભૈરવનું મંદિર છે. હવે ધોધ અને ઉપર ધોધ છે તે પણ આપણે જોવા જવાનું છે. ત્યાર પહેલાં જે ત્રીજું મંદિર છે નીચે મહાદેવનું, ત્યાંના આપણે દર્શન કરીશું. ત્યાર પછી આપણે ધોધ તરફ આગળ વધીશું. તો આજ હતું કાલ ભૈરવનું મંદિર. હવે નીચે જઈશું. સામે આપણે કાલ ભૈરવના દર્શન કરીને આવ્યા. હવે આપણે અહીંયા જે ત્રીજું મંદિર છે મહાદેવનું તેની તરફ જઈશું. તો તેની દેખભાલ આ મહારાજ રાખી રહ્યા છે, તો તેમની અનુમતિ લઈને અમે ત્રીજું મંદિર છે મહાદેવનું નાનું એવું, તે મંદિરના દર્શન માટે આગળ જઈશું. તો અહીંયાથી ઉપર ચડાય છે, પગથિયા છે આ. તો ત્રીજું મહાદેવનું મંદિર છે નાનું, તેના આપણે દર્શન કરીશું. તો આ પણ મંદિર જ છે. તો મંદિર બંધ છે, તો મંદિર આપણે ખોલીશું, એમની અનુમતિ લઈને જ આપણે મંદિર ખોલીશું.
તો મિત્રો, મહારાજની અનુમતિ લઈને મંદિર ખોલું.
હા, તો અહીંયા જોઈ શકો છો કે મંદિરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આ મંદિર હતું મિત્રો. તો અહીંયાથી આપણે ફરીથી અંદર મંદિર બંધ કરી દઈશું, કેમ કે આ મંદિર એનું ઝૂમ કરજે હમણાં.
ધોધ નહીં, ઝૂમ નહીં કરો.
તો સામેની તરફ ખતરનાક ધોધ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો.
તો ચાલો જઈએ ધોધે.
તો આ મંદિરમાં તમે આવો તો આ મહારાજની અનુમતિ જરૂર લેવી, એકદમ અંદર પ્રવેશ કરવો નહીં. જો મહારાજ અનુમતિ આપે તો તમે અંદર જઈ જઈ શકો છો, બરાબર છે.
ના, મોટા મોટા મહારાજ આવે આજે.
તો હવે આપણે ધોધ તરફ આગળ વધીશું.
તો મિત્રો, મહારાજ ક્યાં તો જ, મહારાજ તમે કહો તો જ મંદિરને દરવાજો ખોલવાનો.
હે હા, નિયમ છે એટલે મોટા મહારાજ આવે ને, મોટા મહારાજ અમને નિયમ આલે મોટા મહારાજ.
નિયમ છે અહીંયાનો કે અનુમતિ આપે તો તમે તો અંદર તમે જઈ શકો છો, બાકી અંદર પ્રવેશ કરવો નહીં.
હા, બરાબર.
તો પછી આપણે હવે આગળ જે બરાબર છે.
આટલી બધી અમે ચોખાઈ રાખીએ.
અને અહીંયા ગંદકી કરી ગંદકી કરવી નહીં.
દેખાય પાંદડે પડેલું, સવાર હોજ ધોવું મંદિર.
અહીંયા અહીંયા સ્વચ્છ મંદિર બનાવ્યું છે એટલે અહીંયા ગંદકી કરવી નહીં. હવે આપણે ધોધ બતાવીશું ઉપરની તરફ. તો આપણે ઉપરની તરફ જવાનો પ્રયાસ કરીશું. તો હવે ધીરે ધીરે નીચે ઉતરીને ધોધ તરફ જઈશું.
હા,
હવે તો ઉપર આપણે દર્શન કરીને આવે છે કુણેશ્વર મહાદેવના, અને અમે ધોધ તરફ આગળ વધી રહ્યા છીએ. અને આ ધોધ ઉપરથી પાણી બધું વહી વહીને અહીંયા આવી રહ્યું છે. તો જોઈ શકો છો તમે, પાણી જે ધોધ ઉપરથી આવે એ જ પાણી અહીંયા રહીને વહી રહ્યું છે.
તો મિત્રો, અહીંયા કઈ લહેરી પણ લોકો શકે છે, તો સાવધાનથી આવજો એમ, કારણ કે ભાઈ કીધું ના એમ ના કહેતા.
અહીંયા રસ્તો છે બહુ. બોલો બે. તો આ રસ્તે રહીને આવો તો જરા સાવધાનીથી, કેમ કે અહીંયા રસ્તો બહુ ડેન્જર છે, તમે લપસી પણ શકો છો અને પથ્થરવાળો રસ્તો છે, એના માટે સાચવીને તમે આગળ વધજો, કેમ કે બહુ ડેન્જર રસ્તો છે આગળ. અહીંયાથી કોઈ પણ પડે છે તો હાથ પગ તૂટી પણ શકે છે તમારો, એટલા માટે તમને સાચવીને અહીંયા આવવું અને સાચવીને ધોધ તરફ જવું, કેમ કે પહાડી ઇલાકો છે એના માટે. તો આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને અહીંયા જોઈ શકો છો કે પથ્થર બહુ ખતરનાક અહીંયા પથ્થર તમને જોવા મળે છે. તે પથ્થરોમાં રહીને આપણે પસાર થવાનું છે ધોધ પર જવા માટે. તો અમારા ભૂરાભાઈ આગળ પહોંચી ગયા છે પથ્થરોમાં રહીને અને હું પણ એમની પાછળ પાછળ જઈ રહ્યો છું. અને અહીંયા પાણી તમે જોઈ શકો છો કે પાણીનો ગહેરાવો બહુ વધારે છે, એટલે અહીંયા જોઈને તમારે ચડવું. તો ઘણા બધા લોકો અહીંયા એન્જોય માટે આવ્યા છે અને અમારા ભૂરાભાઈ પણ આગળ એન્જોય કરી રહ્યા છે. જોઈ શકો છો કે ધોધ બતાવી રહ્યા છે એ. તો ભૂરાભાઈ કહે છે કે તમે આગળ આવો, તો અમે પણ આગળ જઈ રહ્યા છે. તો અહીંયા બહુ ખતરનાક રસ્તો તમને જોવા મળે છે. તો અમારા ભૂરાભાઈ આગળ પહોંચી ગયા છે પથ્થરોમાં રહીને અને હું પાછળ રહી ગયો છું. તો અહીંયા ધોધનું પાણી જોઈ શકો છો કે તમે અહીંયા વહી રહ્યું છે અને અહીંયા ભૂરાભાઈ છે અમારા, એ આગળ પહોંચી ગયા છે. તો અહીંયા ઘણા બધા લોકો એન્જોય માટે આવી રહ્યા છે. જોઈ શકો છો કે ફોટોશૂટ પણ કરી રહ્યા છે અને ધોધ હવે આપણને દેખાવા લાગ્યો છે. તો અહીંયા જોઈ શકો છો કે ખતરનાક અહીંયાનો વ્યૂ તમને જોવા મળે છે. તો આ જોરદાર ધોધ અહીંયાનો જોઈ શકો છો કે અહીંયા આવો તો તમારું દિલ પણ ખુશ થઈ શકે છે. બહુ ખતરનાક પહાડ ઉપરથી ધોધ પડી રહ્યો છે અને તે જગ્યા પર તમને અમે લઈને આવી રહ્યા છે. તો બહુ મહેનત કરીને અમે અહીંયા પહોંચ્યા છે. તો આપણા વિડીયોને મિત્રો સપોર્ટ કરજો, કેમ કે અહીંયા આવવામાં અમને બહુ મહેનત લાગી છે. તો અહીંયા ધોધ તો તમે જુઓ, એકદમ જન્નતમાં આવી ગયા હોય એવું લાગે છે. તો ફરીથી આપણે ધોધ બતાવીશું. તમે જુઓ આ ધોધ ખાલી બહુ ખતરનાક ઉપરથી ધોધ પડી રહ્યો છે અને ઉપરથી પથ્થર પણ પડી શકે છે, કેમ કે પહાડ છે એના માટે. તો ખાલી ધોધ તમે જુઓ એકવાર. અને આગળ ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા છે. તો હવે અમે નજીક જઈશું અને તમને નજીકથી ધોધ બતાવીશું.
તો આ હતું આપણું આજનું લોકેશન ખુનિયા મહાદેવ ધોધ. તો તમને નજીકથી દર્શન એટલે કે વ્યૂ બતાવીશું જોરદાર. તો ઘણા બધા મિત્રો આગળ એન્જોય કરે છે, તો જરા નજીકથી અમે પણ ત્યાં જઈશું. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો કે જોરદાર અહીંયાનો ધોધ પડી રહ્યો છે અને
તો ધોધની નજીક પહોંચી ગયા છે અમે અને આ જુઓ ખાલી ધોધ, અને ઉપરથી પહાડ પરથી ધોધ પડે છે એટલે પથ્થર પણ પડી શકે છે. તો અહીંયા તમે નાહવા માટે નજીક જાઓ છો તો જરા ધ્યાનથી જવું, કેમ કે પથ્થર પડવાની પણ સંભાવના રહેશે, કેમ કે પહાડો ઉપરથી ધોધ પડે છે તો પથ્થર પણ અહીંયા પડી શકે છે, કેમ કે આ જગ્યા બહુ ખતરનાક છે. પણ એન્જોય તો એન્જોય માટે આ બહુ જોરદાર જગ્યા છે ખુનિયા મહાદેવ ધોધ. તો આજનો વીડિયો બસ આપણો આટલો જ હતો અને આ છે ધોધનું ફૂલ લોકેશન મિત્રો.
તો આજનો વીડિયો આ જ હતો મિત્રો. હવે વીડિયો આપણો આટલેથી પૂરો થાય છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. જય માતાજી. બરાબર,
તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને શેર કરી નાખજો, એટલે તમારો અમારો જ્યારે પણ વિડીયો આવે નોટિફિકેશન તમને આવી જાય. જય માતાજી.
જય માતાજી.